ખાતે નગરપાલિકા ટાઉન હોલમાં પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો પંચોતેરમાં લાગેલી કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે લોકશાહીના કાળા અધ્યાયને યાદ કરી લોકશાહી મૂલ્યોના રક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવા આ કાર્યક્રમ આયોજિત થયો હતો.
palanpur ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. મંત્રી બળવંતસિંહ રાજપૂતે સંબોધનમાં કહ્યું કે વર્ષ ઓગણીસો પંચોતેરની કટોકટી એ ભારતીય લોકશાહી ઇતિહાસનો કાળો અધ્યાય છે. લોકશાહીના મૂલ્યોને વધુ મજબૂત બનાવીએ, સંવાદ અને સહમતિથી કાર્ય કરીએ. આમ બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ટાઉન હોલ palanpur ખાતે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. કટોકટી લગાવ્યાના પચાસ વર્ષની પૂર્ણતાના આરે આ સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ હતી. દેશના લોકશાહી ઇતિહાસમાં કટોકટીના કાળા કાયદાને યાદ કરીને લોકશાહીના મૂલ્યો અને સંવિધાનના રક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવા આ કાર્યક્રમ યોજાયો હતો.
કાળા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. એની સૌથી મોટું કારણ એ છે કે ઓગણીસો પંચોતેરમાં અલ્હાબાદ કોર્ટે ચુકાદો આપ્યો અને સ્વર્ગસ્થ ઇન્દિરાજી વડાપ્રધાન તરીકે હતા ત્યારે ચૂંટણી એ ખોટી રીતે જીત્યા છે એ મુજબની ત્યારે કોર્ટે ચુકાદો આપ્યો અને એ ચુકાદો આવ્યા પછી તરત જ એમને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી. માત્ર સુપ્રીમે એમને વડાપ્રધાન રહેવા માટેની જ વાત કરી હતી, પણ એનો દુરુપયોગ કરીને પચીસ જૂને રાતે રાષ્ટ્રપતિ શ્રી પાસેથી સહી કરાઈને જે કટોકટી જાહેર થઈ એના કારણે આ દેશમાં લાખો લોકોને, નિર્દોષ લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. આખા વિશ્વમાં ભારતને કલંકિત કરવામાં આવ્યું. અનેક પ્રકારની મિસાલ નાખીને અનેક લોકોને, જે આપણી ચાર સ્તંભ કહેવાય, ચારે ચાર સ્તંભ ઉપર પ્રતિબંધો લગાવવામાં આવ્યા. એના કારણે નિર્દોષ લોકો, ઘણા લોકો જેલમાં પણ એક્સપાયર થઈ ગયા, એમની પણ વ્યવસ્થા ના કરવામાં આવી. આવો દિવસ પચાસ વર્ષ પહેલાં આજે.